જોઈને રાજી થાય મારું મન.
નવરાત્રીના નવ દાડા આયા. હા,
આઈ ગયા ને યાર.
તાન
આપણામાં આયોજન કરવું પડે યાર, આ તો
ગોઠવવું પડે કે સાફ સફાઈ કરાવવી પડે છોકરા પણ.
ગોઠવવું પડે યાર, આયોજન કર. ઓ બાબુ, આ વરસાદ હમણાં માવઠું કર્યું તો બધું ખહલું ગયું છે યાર. આપણે તો
હું તો કહું છું હજુ એક ફર પડી જાય તો હારું, નકર નવરાત્રી બગાડો પાવ,
ના ના, આવા યાર ભગવાન મહેરબાનીનું.
નકર ગોમે ગોમ નવરાત્રી થશે.
હમ
હા
આમ એ પોચ જોલું ઘર સિલાઈ દીધો કશું નવરાત્રી ગાવા દખી તો
હા, પહેલા સિલાઈ નાખ્યો.
સિલાઈ જ ગાલું ને.
નવરાત્રીના નવ દાડા છોકરો કેટલો ઉમંગ હોય. હા,
અને આપણે કોઈક આયોજન કરવું પડશે યાર.
આપણે દસ પચીસ રૂપિયા જોડવા પડી કે
જોડીએ પણ આયોજન કરવું પડે ને. આપણે જઈને ભાઈ આપણે જવું પડે, ભેગું થવું પડે. આમાં
આમાં આપણે તઈ મોટા વડીલ વડીલ છીએ. હા,
વડીલ આપણે ત્રણ ચાર જ નહીં યાર.
એ અનુભવ પહોંચ જઈએ.
ના જવું તો પડશે યાર, પૂછવું પડે. આમાં થોડા દિવસ છે, કોક લાવવાનું કોઈ ભેલવાનું હોય તો વળી ટેકો કરીએ.
હા, અરે લખાવું પડે, અમુક ભૂલી જાય એટલે લખી દેવું સારું એમ.
ના ના, ભૂલી તો જોઈ યાર, એક માણસ શું કરે એકલો?
તાર તો મોઢેની પૂજા પોર આ બધું લેવાનું નહીં.
હમ અને પછી વાને ખબર પડે હો, પૂજા પાણી આપો તો ખબર ના પડે.
એ હું તો માતા પાસે બી ઉસુયા
તમે બી વાને મી તો શેઠ જ કે આપણે દેવ યાર બહુ બીક
ચમ કા તો પેલું નહીં કેતું હરખાય પુત્ર ચોટે એટલે.
તાના પજાર હાથમાં ના આવે એવું આ તો તારા તો ઓટી પર
આ તો માતાજી ગોમ ઓટી પર તો ખાટલા ખહેર થઈ જાય.
તાન હેઠ્યું હેડો.
અનુપા પોઈન્ટ જીએ અને નવરાત્ર નવ દાડા આયા છી.
હા હા, જવું પડશે યાર.
હવે જીએ અનુપા પોહન, અનુપા પોહન જીએ.
હમ
આડું હેન્ડલિંગ કરવું પડે કે
આ બે તમે લાવ્યા છે
અરે આ બે લાવે પણ આ તો જેબની છે.
એવું છે એમ?
હવે વિવાન તૈયારી આ તો
ના ના, હારી છો, હું હરી લાગતી નહીં.
હે મારા દિના તો ઉપર જ જાય હું.
એવું છે?
હા ના,
હા ના, આપણે એટલું બગાડી ગયા.
અરે આ તો નવો પેરન છે ને યાર.
અને મારી મારી જો નવાજી ગીતો ગોવા છે ને, તમારે ગીત આવતું ગતી આમ તો વાત નહીં, આમ નવા આવે ને.
હે આયા આયા નવરાત્રના નવ દારા ગરબે રમવા નીકળ્યા રે લો.
મારી મારી જોગા તમે ત્યાં ગાયક જેવું કહું છું યાર.
હમ તમને ખબર નહીં હજુ મારે.
તમે તને ગાતા નહીં ને ગાજો જ.
ઓહો, ઓમ ગવતે તારા ડોછે તો લાઈન થઈ જાય લાઈન.
ઓહો, એ મને ગાવાનું શોખ થાય પણ છે ને ઉધવાઈ જાય.
હમ
આપણે જઈને કોઈ ગોઠવીએ ના તો આયોજન કરીએ તો કનુભાઈ કહીએ ભાઈ તો મન ભાઈ મસન નવાતી આવી એ તો ગમ બુગા સિલાઈ દીધે શું કરવાનું? હા
એવું તો સિલાઈ દીધો છે કે
સકુબા
હમ પેલા બે બેઠા છે હો માં જો તો ખરો.
પૂછતા નહીં ને એકલા એકલા બે જ હોય છે નહીં?
તા ના આ મોટા પૂછવું ના પડે.
ના ના, આપણે આયોજન વાળા છીએ, સભ્યો છીએ, આપણે પૂછવું પડે યાર. આ તો આપણે આ તો આવો મય તાન હો મય આયા તા.
આ તો પછી દખા થાય મોય મોય.
અને અનુભા
અનુભા જય ભગવાન, એ મોરભા જય ભગવાન.
રામ હા.
અરે યાર, તમારે વેરા હાથે કીધું તું ને કહું વેલા આવજો.
અરે યાર, ખાવા પીવાનું ના હોય અમારે.
તમે તો પા બે વાતો વાતો કરવા બે જાઓ તો ઉભા જ દેતા.
અરે આ લાલ્યો જતો હેતમ તે મોડો આવ્યો, તે પછી શાંતિ કર હંગા તો ખાઈએ તા.
ઓહો,
તાન અને મારા પાછું ડોશી બીમાર પડી છે તો મોડું તાન દવાખો લઈ ગયો, મોડું વધવાની યાર.
એવું છે?
તો હા ગાય
અરે દવા કરાવી લેવી અત્યારે યાર.
ના લઈને આવ્યો, ગોળું ઘટતી નહીં. પણ ગાય ખીચું મને કોઈ સારા આવ્યો ના મેં ચાલ
મચ્છર ને બચ્છર કઈ ખોજો એટલે યાર પંખા ચાલુ રાખતા હોય તો.
મત પંખા તો ચાર બે મચ્છર આ આવવાના કૂતરો છે, મચ્છર છે.
ઓહો,
અમે તને ઊંઘવાની વાતો કરતા એમ કોઈ આવે નહીં કીધું.
ના ના, મેં આવ્યો આવી શકું બે મેં
તમે તો જિંદગી ઊંઘ્યામ કાઢી.
તાના લાઈટો જોતા કે જો દે લાઈટો
લાઈટો ના જોવાની હોય, આમ ગોઠવવાનું કરો. નવરાત્રી આયા, નવ દાડા
તાન
હા તે
આયા.
સુધરો સુધરો આમાં સુધરો.
ના ના, ગઈ રાતે પણ નહીં સુધરતા.
ના ના, આ તો નીચે ચાટ ને લે છે કોણ હું આવડે આપત
નાસ્તો ખાવા જ આવી છે તાન.
ખેંચાઈ ગયા છે
આપત ગોઠાઈને કોણ હું આવડે?
આયોજન કહું છું નવરાત્રી નું કરવું પડશે. ત્રીજી તારીખે નોરતો છે.
ના ના, બરોબર ગોઠવાઈ યાર. અમે હો ભલે ગોઠવા મનુષ્ય તો પતા મન તાન.
અમે છો ના પાડી, પચીસ રૂપિયા જોવા તો ચોન રાખશું.
અરે આપણો તો યાર ફારો ના લે, આ હિસાબ ને બધું આપણા જ છે. છોકરોને ખબર પડે હું લાંબુ હું નહીં. નવા તારે છોકરોને હારી ખબર પડે પછી.
છોકરા કે ઉપર આ તો ચાર પાંચ મોટા છીએ આપણે તો લગન પછી
હમ અને આ ઝાપટો કરે તો ખલું કે ખોતરાવાનું કરો કોક.
એ તો આમાં આપણા છોકરોને કેવું યાર, તે રજા દારો સાફ કરી નાખશી.
ના ના, એવું લાગે દસ દસ રૂપિયા લેવાની છે, શું કામ વાપરવા સાફ કરી નાખો. આ તો નજીક દારા આવી ચકુ ભાવ કેવું છે?
ખટકો રાખવો પડે આમાં.
તમે તો આ કોક બોલો
એકદમ સાફ કરાવી દે અને લાઈટો લેવા જવું છે.
અને આ પેલો દેવાને કીધું તું યાર, કહું છું તું આવજે મીટિંગમાં.
તો છે.
મેન કા આયોજક એ રહ્યો છે યાર આપણો.
એટલે આ પૂછતા જ નહીં, આ તો બધું ગોઠવા ગોઠવ કહે છે.
એટલે મેન આયોજક દેવો છે, એટલે દેવાને આપવું ના પડે. દેવો આય આવશે યાર, આવે એટલે નક્કી છે. એટલે કાલનું આ સાફ સફાઈનું તે કરી નાખે. પેલો જબક જબક લાવવાનો હોય
હવે પાછો એ રે સાફ સફાઈ પહેલો નંબર નો હપ આઈ હવે
એ જ ન, અને જબક જબક લાવવાનો એને બહુ ખબર પડે પાછી.
તે કેવો એને બોલાવો, ફોન બોન કરના હોય તો કરો.
આયોજન વાળું
આમ બીજું નવ
એટલે ફોન નહીં લાવે પણ એને ખબર એને કીધું તું યાર, તમારા જોડે ફોન હોય તો કરો યાર.
આમ પેલું નવું નીકળ્યું છે પેલું ડીજે, એના આવડે બધું.
ફોન કરીએ નહીં આ કીધી તો પછી એ તો આવી જા મરદાન.
આઈ.
એ અમુક વહેલું વધારે વહેલું ખવાય ને એવું હોય ને યાર બધો ના.
આ તો રસ્તામાં આવી ગયા, આપતો જાય.
હા, આવતો હે.
દેવો તો રમવા જ્યો હતો.
લે મારા દેવનું માર તો આયોજનમાં શું ને માના અનુભાઈ મેસેજમાં ગ્રુપમાં નાખ્યો તો મેસેજ તો મેં તો ભૂલી જ જશું. આજ તો મિટિંગ એ રાખેલી, હા મારે તો જવું પડશે મિટિંગમાં. મારા દેવનું મેં તો દરરોજ અમે મૂંચો જ નહીં આવતો, મારા મિટિંગમાં જવું જ પડશે આજ તો યાર. અરે અનુભા જય ભગવાન ભાઈ, જય ભગવાન જગુભા, જય ભગવાન
જય ભગવાન, જય ભગવાન,
કારીગર
બા જગુભા, જય ભગવાન.
જય ભગવાન.
આવા તો બલુમાં આયા કે?
તમે
યાર મેં તો ભૂલી જ જશું, મેં તો આયોજક થઈને.
હા, આ તો બલુમાં થઈને આયા કે
ના ના, કારીગર તો શાબ લેવાઈ ગયા છે યાર.
એ મારા
આખો દારો દારો જ રમ રમ કરે છે.
અરે ખાવા એ ઘેર આવતું નહીં યાર. અમે તો ભૂલી જ ગયો છું, તમે ગ્રુપમાં મેસેજ નાખ્યો તે મને ખબર જ નહીં.
તને ખબર પડવી જોઈએ યાર કે નવરાત્રી નજીક આવી છે તે આયોજન કરવાનું.
આ ગયરો ઠાઠો હોય ભેગો થયો છે, ખબર ના
તમે સર બધું મેં આયોજન કરી મેલ્યું તું, તાર બધું હવારે સાફ થઈ જાવ તું તાર તમારે બીજી કોઈ ચિંતા ખરી કે હયો?
હા, વારે બધું સાફ કરવાનું છે બરોબર.
તમારે ત્રીજી તારીખ આવતા આવતા તમારે સાફ આમ ઘૂઘરા જેવું થઈ જશે.
અને આ લાઇટિંગ નું પાછું જોડે લેજો પાછા.
અરે બધું તું તારી યાર, તમારે કેવું જ નહીં પણ આ દેવુભાનું કોમ કેવું તમને ખબર છે ને? દેવુભા જેવું તહેવાર નહીં.
અનુભા પેલી આમ આમ ઝુમક ઝુમક ફરી છે આમ આમ
એવી લાવવાની છે પાછી.
એ ઝુમક ઝુમક હું ગોળ ગોળ ફરી એવી લાગે, તમને ખબર છે?
સમજણ ઓછી પડે બરોબર, અને તને આ બધું સમજણ હારી પડે છે.
અરે સમજણ તો મને પડે છે એવી તો કોઈને પડતી જ નહીં ને યાર.
પેલું શું કહેવાય પેલું ભૂંગળો?
અને પેલો
એ ભૂંગળો બંધ કરો, ભૂંગળો નહીં યાર શેર આવતો.
ભૂંગળો તો જ્યો શકુબા.
અત્યારે તમને ખબર છે નવો ડીજે ને હેરે છે.
ચમ વાગી?
અરે આમ ઢૂસ ઢૂસ જ વાગે, કોણ ફાડ નાખી.
ડૂસ ડૂસ વાગે છે. એટલે આ ઈમણી મત મને એક દાડો ઈટવા વળગ્યું.
પેલી પેટીઓ નહીં, પેટીઓ કેસી પેલી?
ઓહો, પેટ્યો જેવું આવે છે.
એટલે ચે પેટીઓ?
એટલે પેલું પેટ્યો જેવું આવતું યાર.
વાળી પેટીઓ નાખ્યો.
એ નહીં યાર, ગોળીએ નહીં યાર.
એ પેટ્યો નહીં યાર તમે.
પેલી યાર આવડી આવડી આવી ગયા તમે ચકુબા યાર.
અરે આવડી આવી છે યાર, પેલી કાળી કાળી આવતી પેટીઓ.
ચૂલાની પેટીઓ બારી છે ઓને તો બોલ.
અને મારે તો હાલ ચાલે ચૂલો.
એ તમે વાત સાંભળી?
હા.
પેલો આમ કીધું છે પેલા ખેંચાઈ ગયેલા ને પાવ વયા ખેંચાઈ જાય ઈયોન કહેવાય તું ખરું?
કના?
તો તો રિહાર.
કાળુબા.
રિહાર છે એ તો સૌ.
અમે ગ્રુપમાં યાદ કરે જ નહીં હોય.
પણ તને કેવા તો મોકલ્યો તું.
આમ ઈ ગયો યાર, દાડો રમવા જતો તે ભૂલી જ ગયો છું.
કાઠું કરી ગયા તારા આમ ચકુબા. એ તો ખેંચાઈ જાય.
પણ હવારે મને દૂધ ભરવા મળે તા.
એ તો પાવરી હીરો પર હેલો.
એ નહીં, આપણો આમ હાથ કરી જશે. હું ગાલે હાથ તો આમ મને મન થઈ જાય ને ઊંધો ગાલ દઉં.
આમ બાર મહિનાની વાત જ જોઈ રહ્યા છે કે નવરાત્રી ચાણ આવે.
તમે ડખો કર્યો છે. મેં એને થોભલીને નહીં કીધું.
અલ્યા કીધું છે એ વળી આયા વગર હતો એ ખાલી કોની શબ્દ પડે ને.
ના ના, એમ કે ઝઘડો જ કરવા આવશે પાવ તઈ જોજો.
આવામ તો પેલો રસ
આ વાડિયામાં વાપરી રહ્યો છે ઓઠો.
આપણે બોલવાનું નહીં.
આવશે, તમે જોજો.
આ બી કેવરાયું છે યાર છોકરા ગાતવાનામાં છોકરું તો શું કે?
આમાં પેલા કાળા કીધું છે.
ના,
અમે કાળો જાય, કાળો જાય, પેલો ઉછાળીનો કાળો જાય.
એ કારણ પેલા મોટા કાળબા બેનું આમ એક જ ને પાછું.
હા, મીટિંગમાં કીધું છે મન તો અનુભાઈ ફોન ડેરી દૂધ ભરાવા તો ચિકન કીધું લ્યો કેવડાવ્યું નહીં ને દૂધ ભરાવજો ઈ કીધું. આ કેટલા પેલા એ છે. આ તો આવું નતું ને હવાય સ્પેશિયલ લડવા આવું છું પણ તો જવા દે માતાજીની છે એટલે જવા દે, નકર આ તો ગુસ્સા નહીં આ લાકડા બળી હોય. હા, કૂતરો ને બૂતરો સડી છે તે જ. આ જેવું મળ્યું એવું બોટ લઈ હેડ્યું તાર. ઓછા નહીં જવું તો પડશે જ મીટિંગ. ચમનું છે બધું મારે જોવું પડશે. ઈ એવા તો નહીં. ઓહો તો શું વાત.
આમાં ગયરા છે ને ક્રિકેટ થઈ ગયા.
આમળો.
રોમ રોમ
આવો.
રામ રામ.
તમે તો મને લાગે છે
લેડીઝ બૂટ લાયા છો.
સારું બા.
લેડીઝ નહીં.
આમાં મરવાના છે ને આ બુટ પહેરાય પણ તમારે.
બેહો બેહો.
હા?
હા, બેહો, આ બુટ બેહો.
એકસો વીસ વાળા બૂટ છે.
હું તો જબરો શોખ છે પહેરવાનું બધું.
થોડું સુધરો સુધરો, આવા બૂટ પહેરેલા છોકરો પહેરી.
લે આ છોકરો હું પહેરી?
આ તો એવાનો છોકરો પહેરી વાત.
આપણો પહેરી આવ્યા.
એટલે કંજૂસમાં કંજૂસ થાય રે.
અરે અનુભા, એ અનુભાઈ, આ પગ તો સી રે બૂટ પહેરવાના?
બે નહીં કયો, નહીં કયો.
આ જોવો ને આ મોજા
આ લડશે હમણાં મીટિંગ પહેરાવશે તમે.
એ અનુભા.
અનુભા, શું કર્યું?
હાનું
આ મીટિંગ રાખી છે.
આ મીટિંગ નહીં રાખી છે નવરાત્રી માટે.
હમ, હિસાબ હિસાબનું
તમારે પાંચ
એટલે બસ આ તમે શિક્ષાબાદ કોઈ ના બોલ્યા.
હું ના પાડતો નહીં બોલાવો, આવો હિસાબ જ લાગશે.
એટલે આ મારા વગર મીટિંગ ના થાય લ્યા.
હિસાબ ચેવો આવે
ખેંચે જલા બે.
તો ભલે ખેંચાઈ
તારા તારા હું હિસાબ લેવો છે?
હિસાબ જોવો.
તે માગ હોય હોય હિસાબ છે.
ઈ છે.
જો ભાઈ, ઘેરી નક્કી કરીને આ હિસાબ નહીં, પોચ ભાગ મારી પોચ આલી દેવાના.
હા, હોય ઈ છે.
પોચ હાલવાના પણ હિસાબ કમ્પ્લીટ આવો જોવો.
ઉભરા ઉભરા ચાપુપા લેવા બાકી છે આપણે દહ લેવાના છે.
તમે બોલો જ ઓહો.
આપણા મચ્છા પડ્યા તે મચ્છા પડ્યા તો
પછી હાલવાનો, મચ્છાને હજુ તો કીડા પડે તો હાલવાનો આવશે. ઓહો, હાલવાનો આવશે કયો થોડું ચાલે યાર.
હા કોદાળ હારું બોલ્યા કે ભાઈ ફા હું કર્યું નવરાત્ર આ તમે શિક્ષાબાદ ભાઈ.
હિસાબ તો જોવો જ ના, તમે ફોનનો હિસાબ કાઢો પછી પોતા દસ હાલવાના તો તારે હાલ દેવાના.
હા, મોદું પડ્યું તો પૈસા લેવા પેલો આવી જાઉં એ પૈસા પેલા પેલો હોય પછી હિસાબ કરી રાખે.
એ મચ્છા પડે ના
અરે કારુભા, આ તો માતાજીનું કામ છે, અમારે હિસાબો ના લેવાના હોય.
એટલે તો કહું દેવભાઈ.
ઓ આમાં તો ઉપર દસ હજાર પાંચ હજાર હાલવાના આવી ને તો માલ લેવા પર હિસાબ હિસાબ લેવા બે.
ભાઈ આ છોકરું જ લેવા જાય છે, આ ભાઈ દેવો જ લેવા જાય છે અત્યાર સુધી. બધું દેવો જ લેવા જાય.
મેં કોઈના પર હિસાબ માંગી જ નહીં.
હલી મલિંગ કરવાનું હોય યાર, માતાજીનું તમે હુલિયા બે રવાઈ જાઓ છો ના ઘેર પડી હતી.
જપુભા પહેરવાનું નહીં, પણ જે જોવતું હોય કાયદેસરમાં જે જોવાય તો જોવા
આમાં તમારે હું જોવે છે?
અનુભા હાલ દો છે.
આ હિસાબ આપ દઉં, સારું આપ દેજો લ્યો, પોત પોત હજાર લ્યો.
હાલ દેવાના.
ફારો ને લેવાના બાકી છે એ લેવાના
અને વ્યાજવા લઈ પોચ વ્યાજવા લઈ ગયા હતા વચમાં બીમાર પડ્યા તે.
લેવાના જ ના.
એ વેચવા લઈ જશે, એનો પેલા વેચ આલો ને પછી હિસાબ લેજો. હાલ દેવો અમે.
આપણે દેવભા વ્યાજની વાત નથી.
વ્યાજની વાત અનુભા કરેલી જ છે ભાઈ.
એ તો ભાઈ આલો કાયદેસર આ ચકુભા લઈ ગયા તા એક દાડો તો હાલ્યા તા.
મારા દહના વી હાલ્યા.
આપણે વ્યાજની વાત નથી કરી.
આવું ના ચાલે તો ખોટ કરી હતી તે દાડ.
તમારા મારા ઘેર હેરવાના પૈસા કહી દ્યો. આ માતાજીના વપરાશી તમે પૈસા
નહીં શીશડી ચોખા બાફા હતા ઘેર.
લ્યા તમને ખબર ના પડે, તમે બોલ્યા વગર બેહો ને.
કે આગળ મારા ઘેર નહીં લઈ જવાનો બરોબર?
અમારા ખેતર એવું ના જાવ છો.
તમે બહુ બોલો છો, બહુ બોલો છો.
ના ના શીખવું પડે નકર તારે જમવાના કોઈ ગમે એવું નહીં આપણું.
શું
ખોલજો, હિસાબ ખોલજો.
અને ઓન બેહતા ખોરો, બેહતા ખોરો, તાર લગન હાથ કર્યું.
એ ફોલ- ના ના ફોલો ને હેરેસ તેમાં નહીં બી હાથ.
ખોલો હવે તે મને બે
આવું આમ જ બે આ તો પેટર્ન છે આવી.
પેટર્ન નહીં જોવા તો ને તો પોલો જ નહીં થયો
ફોલો
ભાઈ તમારે હાડું છે, તમને ખબર, તમે ખબર લેવા જાઓ છો કોઈ દાડો?
મન તો કહેતા ને કે બે ત્યાં છે બે બોલ.
તે હોય.
આવા હાટું.
ના ના ખોય તો થોય.
મચ્છા પડ્યા તા ઓય કે પૈસા લાવવાના આમાં પાછા
એ તો ખેંચાઈ લીધા અમે તો મચ્છા ને મચ્છા દવા લાવી, પણ તમને બોલ લાતે હજી કોઈક દવા બવા ના કરો તો હરખું બી હાય.
પોતે રાખ્યા થઈ ગયા હો.
આ મારે તો ખેંચ જ જવું છે,
ભાઈ દેવામાં શું દેખાય છે? તું જો તો આ બાગે જો હિસાબ બતાવી દે
એટલે
આમાં સો લગન
હોય.
વીસ હજાર નહીં લે છે જો કારભા વીસ હજાર એ.
દેખાય. અધી ઉંમર તો જઈ.
જોવામાં જ જાય.
એટલે આ શિયાળામાં શિયાળામાં પડો ઉતારી જ દેવો છે.
મન તો આ ભાઈ આવે ને, મને આ ભાઈ આવે ને કતી ગમતો જ
આમાં
હિસાબ ભાઈ
નહીં.
હું
હિસાબ આલ દો કાળુભા હો. તમે આ ફોનનો હિસાબ છે ને પચાસ હજાર રૂપિયા આવક આપણે વધી હતી ને, એમાં અહીં તમે દસ હજાર લઈ જતા તે વધે ચાલી, બરોબર?
હમ હા, ચાલી વધે
એમાં અહીં તમે દસ હજાર લઈ જતા અને દસ હજાર વેચતી છે, વીસ ને પાંચ ફાળો રાખે છે, પચીસ હાલ દે છે સવારે.
વી પચીસ હાલ દેવાના વારે. હા
અને મારે બધું લેવા જવાનું છે, ત્રીજી તારીખ આવી ગઈ એમાં.
પચીસ પણ ભાઈ સારું લાવજો, આમ જગમગા થાય એવું,
અરે તમે તો જોતા રહી જો હો, એવું લાગે તમે જોજો ને ખાલી.
આમ ફરતી સાઈડ લાઈટો બળી એવું.
તમ જોતા નહીં
ના ના બળીતરા ને એમ કેવું લવડાવું એમ કેવું છે.
પચીસ હજાર કાઢવાના એકલા કીસી.
લે, આ વર્ષે ને વર્ષે દોરા ફાન તો જુઓ છે.
અલ્યા જતા રહો લાઈટ બે હજાર પર રહી ગયા છે આ તો.
લ્યા લ્યા તમે બેહો, અમે બેહો તો બે ફુલ્લા ફૂટી જાય ને અત્યારે બેહો, માતાજીની દયા થાય તો બેહો ને અત્યારે.
ત્યાં ફૂલા નહીં પડ્યા.
એ કતી યાર ગાવાનું કરો યાર, મને ગાવાનું થયું. આ થોડું ગાવું પડશે યાર.
અલ્યા હું જોવા રે, હું જોવા? અલ્યા જ્યાં હો તાના ગમોનામાં હું રે છે કોદા આજ નહીં, હું જોવા રે.
અલ્યા ડોશી લુગડો દોતો આવી ડોશીનો.
એટલે હું તો હું તો ધોઉં છું, પણ તમે તમને તો હું રૂબરૂ જોયા છી, પાછળ પાછળ પડી છે.
ના ડોશી ડોશી આમ આમ હારી થાય હારી થાય પણ આમ આમ આમ
અમે તો લુગડો તો તમે તો પાછળ પડો.
કતી કોક કેવું કહી દે તમે.
અલ્યા
તું લામાઈ લે, એ ધ્રો લઈને આવે છે કૂતરો આપણા બીકમાં. એ ધ્રો તો મેર કોકનો, તું લામાઈ ના લવાય.
અલ્યા
એટલે કઈડી બૈડી જાય તો નવરાત્રી બગડે.
કશું નહીં, આ બીકન છે બીકન સમજવાની.
બીકની ફોજ, આ તો બીકની ફોજ છે.
અલ્યા એ અમારા લડવાની વાતો છોડો તમે યાર, ના કતી કોક વાત હારી કરો.
કશું ગાવું છે પણ કહી ગયો
હમીત ના ગાવ હોત ગો.
નવાના તો કશું આવડતું નહીં, બળી ગયેલા.
અલે તમે પેલા રોંભા તા રોંભા આપા રોંભા અલ્યા ગોય લે ગોય આમ કઈ અમે
લ્યા મને બધું આવડે છે, તમે બેહો, તમારું કાળું મેં છું છું.
આ તો બંધ જ ના થાય.
અલા તમારું નહીં, ના ના તમારું નહીં કારું.
જન્મે જ છે એવો ના રે.
આ મારું કહેતા યાર,
એટલે થોડું દર્પણમાં તો જોવો તમે.
તમે તો જન્મના જ કાળા છો.
તમે તો કલાના બુંદા જેવા દેખાવ છો, કલાના બુંદા જેવા.
મારી માની સોગન તો મીટિંગમાં ના બોલાવાય.
આ દરી જ કાળા લે શિવન તે આ દરી પડે એવા.
યાર યાર ગાવ માર
આ મન તો ઉપરથી જ કાળા બનાય.
એ ગા
ગાવ પડશે જો હજુ ના ગાવ છે.
એ ગઈ નાખજો.
પેલું ગો પેલું રમવાનું.
રોંભા ગોય એટલે કેવું ગોય ખબર છે? આમ આમ ડોછો આમ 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 લાઈન પડી જાય તો હા હા તમે જોવો તો
કેવું ગાતા? ઓહો
હું વાત કરો છો?
તાણે
લે યાર ગાવ પર હેડ જુદાન મને નહીં રવાતું
અને પા લાઈન કરજો, આપણે ગાવાનું હેડજો.
ગો તાર હારે લાઈને પડી
છે જો.
એ
જાઓ તો
તમે મોટા છો.
લ્યો બ્રો બ્રો લ્યો ચોપડો
ગોય નાખજો યાર.
ગઈ નાખ્યો પટ દઈ
ચડાવો જ તમારે તો હિસાબ લેવાનો છે.
ચોપડો લે આખો ની યાર. અમે અત્યારે ગાવાનું કરજો, તમે સાઈડમાં મેલો ને
તમે જો યાર સાઈડમાં થાય અમે જો ચોપડું સાઈડમાં યાર, તમે ગાવાનું થઈ ગયું છે તમે યાર વાંચી પેલો વાંચી આ
બસ આમ ગોળ ફરતા ખાવા ગાવાની.
અરે જવારી કેમ કરી દુલન લેવા છે.
એ જો
કેમ કરીને ઝૂલન લેવાની?
એ જવારી કેમ કરી દુલ્હન લે
એ જવારી કેમ કરી ઝૂલન લેવાની? એ હીરો,
ઓહો હો, મજા આવી યાર.
આ જવારી ગોસી કા પેલા પાડા પઠેમ ને તો ડાન્સ કરી છે.
લે, આ તો જૂના જૂના જમાનાનો ડાન્સ છે.
પૂછો તો ખરા, કશું કઈ તો નાજી ચાલુ.
પેલા ફોલા ફૂટી જ ના જ્યા.
હવે
ભૂસા છે લાકડા છે, ભૂસા આવે તું ખાઈ નાય ખાઈ નાય.
ચાલ.
પેલો હિસાબની થેલીની તો હું કર્યું દશા તેવી લાયા છી, જોવા તો ખરા, મોય ચોપડે બહરો વળી ગયો.
ખાધ્યા વાન ખેપટ થઈ ગયા ને ખાઈને આવતો હતો ના મેં કેવું કહું નવરાત્રી ખાઈ ખાઈને આવવાનું. હવે નાસ્તો
અલા સીધા થઈ જાઓ.
અમે બે રોટલા ખાતા બે.
આ નાસ્તો જોઈને આવી જાય, નાસ્તો જોઈને.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.